Kutch અબડાસાની મુલાકાતે પહોંચ્યા પ્રભારી મંત્રી. અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા પ્રફુલ પાનસેરિયા. કચ્છ આસના વાવાઝોડાની શક્યતાના પગલે પહોંચ્યા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નલિયામાં યોજી બેઠક. કુદરતી આપત્તિમાં જાનહાનિ ન થાય તે માટે તંત્ર એલર્ટ છે. તમામ લોકોને સલામત સ્થળે રાખવામાં આવ્યા. એસડીઆરએફની ટીમ હાલ તૈનાત છે. લોકો ઘરની બહાર ન નીકળે તે માટે ખાસ અપીલ કરાઈ છે. પંચાયતને ચોવીસ કલાક પ્રજાની સેવામાં રહેવા તાકીદ કરી હતી.
અબડાસા એટલે નલિયા પ્રાંત ઓફિસમાં જ્યારે અમારી આમ તો ધારાસભ્ય ત્રણ દિવસથી આ વિસ્તારની અંદર સેવામાં છે, આદરણીય એમપી વિનોદભાઈ, અમારા દેવજીભાઈ, ધવલભાઈ, બધી જ ટીમ, આખા કામ કચ્છની અંદર તમામ ધારાસભ્યો જ્યારે સેવામાં લાગ્યા છે ત્યારે આજે અહીં, કાલે મેં માંડવીમાં હતા, આજે નલિયાની અંદર તમામ પ્રકારના પાણી ઉતરવા મળ્યા છે ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા, પાણી ઉતર્યા પછી લાઇટ એકસો એંસી ગામોમાં છે જ્યાં ખરેખર લાઇટ પહોંચાડી શકીએ એમ અત્યારે પણ પણ કોઈ દુર્ઘટના, કરંટ લાગે હિસાબે જે ફીડરો બંધ કર્યા હતા એ પૂર્વવત શરૂ કરવાના, આરોગ્ય ટીમને પણ તમામ પ્રકારની દવાઓ સાથે સજ્જ રહેવાની સૂચના અપાઈ છે.
પ્રફુલભાઈ કચ્છની મુલાકાતે છે અને ગઈકાલે માંડવીની મુલાકાત લીધી હતી. અતિ ભારે વરસાદના કારણે માંડવીના નીચાણ વિસ્તારની અંદર ખૂબ પાણી ભરાણા હતા. સ્થળ ઉપર જઈ કરી અને લોકોને પણ મળ્યા હતા અને તંત્ર સાથે બેઠક પણ કરી હતી. આજે ફરી અબડાસા મધ્યે નલિયા પ્રાંત કચેરીની અંદર હમણાં બેઠક કરી હતી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દેવજીભાઈ અને સૌ લોકોની ઉપસ્થિતિ હતી અને તંત્ર સાથે એક એક વિભાગ સાથે ચર્ચા પણ કરવામાં આવી છે. પાણીની બાબત હોય, રોડ રસ્તાની બાબત હોય, પીજીવીસીએલની બાબત હોય, આરોગ્યની બાબત હોય, ખેડૂતોની પણ ચિંતા કરી છે અને જે સ્થળાંતર કર્યું છે અને જેમને અત્યારે આપણે અહીંયા જોયું કે એમની પણ ભોજનની, રહેવાની સંપૂર્ણ.